વડિયાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. મન મારું ભજનમાં ડોલે છે, મન મારું ભજનમાં ડોલે છે, હું તો ભક્તિમાં ભૂલી ભાન, મન મારું ડોલે છે. હું તો ભક્તિમાં ભૂલી ભાન, મન મારું ડોલે છે. મન ડોલે છે, તન ડોલે છે, મન ડોલે છે, તન ડોલે છે, એ તો રોક્યો કે રોકાય, મન મારું ડોલે છે. એ તો રોક્યો કે રોકાય, મન મારું ડોલે છે. રંગ રંગીલાનો પીધો છે, રંગ રંગીલાનો પીધો છે, થોડો પીધો ને જાજો ચડ્યો છે, થોડો પીધો ને જાજો ચડ્યો છે. હવે કાના વિના નો રહેવાય, મન મારું ડોલે છે. હવે કાના વિના ન રહેવાય, મન મારું ડોલે છે. મને મોહનની માયા લાગી છે, મને મોહનની માયા લાગી છે, મારું કાળજું કોતરાઈ ગયું છે, મારું કાળજું કોતરાઈ ગયું છે. એ તો રોક્યો ના રોકાય, મન મારું ડોલે છે. એ તો રોક્યો ના રોકાય, મન મારું ડોલે છે. મને ખાવા પીવાનું કંઈ ગમતું નથી, મને ખાવા પીવાનું કંઈ ગમતું નથી, મને કામકાજ કરવા ગમતા નથી, મને કામકાજ કરવા ગમતા નથી. મેં તો દિલડાના દીધા દાન, મન મારું ડોલે છે. મેં તો દિલડાના દીધા દાન, મન મારું ડોલે છે. ગુણ રાધે ગોવિંદના ગાવા છે, ગુણ રાધા ગોવિંદના ગાવા છે, હું તો ગાવને ગવરાવું છું, હું તો ગાવને ગવરાવું છું. મન સમાધિમાં લાગી જાય, મન મારું ડોલે છે. મન સમાધિમાં લાગી જાય, મન મારું ડોલે છે. હું તો બોલે બોલે ને થાકી ગઈ, હું તો બોલે બોલે ને થાકી ગઈ, ઘરના સર્વે કંટાળી ગયા, મારા ઘરના સર્વે કંટાળી ગયા. હવે શું કરવો ઉપાય, મન મારું ડોલે છે. હવે શું કરવો ઉપાય, મન મારું ડોલે છે. તમે મનમાં કોઈ મૂંઝાશો નહીં, તમે મનમાં કોઈ મૂંઝાશો નહીં. મારી દયા તમને ક્યાંય નહીં મળે, મારી દવા તમને ક્યાંય નહીં મળે. મારો ડૉક્ટર દેનો નાથ, મન મારું ડોલે છે. મારો ડૉક્ટર દેનો નાથ, મન મારું ડોલે છે. મને કાનાનું કેન્સર થયું છે, મને કાનાનું કેન્સર થયું છે. અંગ અંગમાં વ્યાપી ગયું છે, અંગ અંગમાં વ્યાપી ગયું છે. એ તો મટાડ્યું કેમ મટી જાય, મન મારું ડોલે છે. એ તો મટાડ્યું કેમ મટી જાય, મન મારું ડોલે છે. મારો રામજી ટેબલે બેઠો છે, મારો રામજી ટેબલે બેઠો છે. મારો કનૈયો કેસ કાઢે છે, મારો કનૈયો કેસ કાઢે છે. મારો હરિવર ચાલે હાથ, મનડું ડોલે છે. મારો હરિવર ચાલે હાથ, મન મારું ડોલે છે. મેં તો સતસંગમાં જીવન જોડ્યું છે, મેં તો સતસંગમાં જીવન જોડ્યું છે. મને આનંદ આનંદ થાય, મન મારું ડોલે છે. મને આનંદ આનંદ થાય, મન મારું ડોલે છે. મન મારું ભજનમાં ડોલે છે. હું તો ભક્તિમાં ભૂલે ભાન, મન મારું ડોલે છે. હું તો ભક્તિમાં ભૂલે ભાન, મન મારું ડોલે છે. મન ડોલે છે, તન ડોલે છે. એ તો રોક્યું કેમ રોકાય, કે મન મારું ડોલે છે, કે મન મારું ડોલે છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.